મિત્રો, આવો ક્વેશ્ચન પૂછાય કે કોષોનું શ્રેણી જોડાણ કોને કહેવાય? બે કોષોના શ્રેણી જોડાણ માટે સમતુલ્ય ઈએમએફ અને સમતુલ્ય આંતરિક અવરોધના સૂત્રો મેળવો. પ્રશ્ન સરસ છે. જો આવો પ્રશ્ન આપણને પૂછે તો આની અંદર શું લખવાનું રહે એને આપણે સમજી લઈએ. હવે પહેલાં એ સમજીએ કે આની અંદર કોષોનું શ્રેણી જોડાણ કોને કહેવાય. તો યાદ રાખો, અહીં આપણે ફક્ત બે કોષને ધ્યાનમાં લઈ અને આનું સૂત્ર સાબિત કરીએ અને પછી બે કરતાં વધારે કોષો હોય તો એના માટેની સૂત્રની સાબિતીમાં જવાબ શું હોઈ શકે એની આપણે વાત કરીએ. તો સમજી લો, પહેલાં બે કોષોના શ્રેણી જોડાણને આપણે કેવી રીતે રજૂ કરી શકીએ. તો બે કોષો આપેલા હોય, એના એક એક છેડાને એકબીજા સાથે જોડી દઈએ અને બાકીના જે છેડા હોય એને મુક્ત રાખેલા હોય, તો આવું જે જોડાણ હશે એને કોષોનું શ્રેણી જોડાણ કહી શકાય. ચલો, એને આપણે પરિપથ દોરી અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, સમજી લો કે આ પ્રમાણે આપણને બે કોષો આપેલા હોય, બરાબર? એમને જો આ પ્રમાણે જોડી દઈએ તો આનું શ્રેણી જોડાણ તૈયાર થયું કહેવાય. બિંદુના નામ આપી દઈએ, એ બિંદુ, બંનેને જોડતું બી બિંદુ અને સી બિંદુ. એ બિંદુ પાસે સ્થિતિમાનનો તફાવત આપણે વી એ જેટલો ધ્યાનમાં લઈએ, બી બિંદુ પાસે વીબી જેટલો અને સી બિંદુ પાસે સ્થિતિમાનનો તફાવત વીસી જેટલો છે. હવે પહેલી જે બેટરી છે એનું ઈએમએફ આપણે ધ્યાનમાં લઈએ એપ્સેલોન વન જેટલું અને બીજી જે બેટરી છે એના માટે ઈએમએફ એપ્સેલોન ટુ જેટલું ધ્યાનમાં લઈએ. પહેલાં બેટરીનો આંતરિક અવરોધ આર વન અને બીજી બેટરીનો આંતરિક અવરોધ આપણે આર ટુ જેટલો ધ્યાનમાં લઈએ. હવે આની અંદરથી પસાર થતો પ્રવાહ જે છે એ એક જ માર્ગમાંથી વહેતો હોવાથી સમાન હશે, જેને આપણે આઈ જેટલો ધારી લઈએ, બરાબર? આમાંથી પસાર થતો પ્રવાહ એક જ હશે, જેને આપણે અહીં આપણે આઈ વડે દર્શાવી દઈએ, બરાબર? હવે આ જે સર્કિટ તૈયાર થઈ એની સમતુલ્ય સર્કિટ જો આપણે ડ્રો કરીએ તો કેવી રીતે દોરી શકાય? તો અહીં બાજુમાં દોરીએ આપણે કે એ જે બિંદુ છે, બરાબર, અને સી બિંદુ, એ બંનેની વચ્ચે એક જ બેટરીને આપણે અહીં મૂકી દઈએ, એ અને સી વચ્ચે. તો આનું ઈએમએફ જે છે એને આપણે એપ્સેલોન ઇક્વિવેલન્ટ એટલે કે સમતુલ્ય ઈએમએફ કહી શકાય અને એનો જે આંતરિક અવરોધ છે એને આપણે ધ્યાનમાં લઈએ આર ઇક્વિવેલન્ટ જેટલો. એટલે આ થયો સમતુલ્ય આંતરિક અવરોધ, બરાબર?
તો આપણે આનું સૂત્ર જ મેળવવા માંગીએ છીએ કે શ્રેણી જોડાણ માટે એપ્સેલોન ઇક્વિવેલન્ટ અને આર ઇક્વિવેલન્ટનું મૂલ્ય કેટલું થાય, બરાબર? એ જ આપણે આ થિયરીની અંદર મેળવવા માંગીએ છીએ. તો શરૂઆત કરીએ આની સાબિતીની. એકદમ સરળ છે મિત્રો, બરાબર સમજી લો. સૌથી પહેલાં જો મારે અહીં એ અને બી બિંદુ વચ્ચે સ્થિતિમાનનો તફાવત લખવો હોય તો આપણે આ પ્રમાણે લખીશું વી એ બી, એટલે કે એ બિંદુ અને સી બિંદુ વચ્ચે સ્થિતિમાનનો તફાવત, જેને આપણે વી એ માઇનસ વીબી વડે દર્શાવી શકીએ. હવે ટર્મિનલ વોલ્ટેજનું સૂત્ર આપણે જાણીએ છીએ કયું છે? વી બરાબર એપ્સેલોન માઇનસ I R. આ સૂત્ર આપણને ખબર છે. તો આ સૂત્રનો ઉપયોગ કરી અને પહેલી અને બીજી જે અહીં બેટરી આપેલી છે એના માટે ક્રમશઃ આ સૂત્રના ઉપયોગથી લખીએ આપણે તો શું લખી શકાય હવે? તો વી એ માઇનસ વીબી, એટલે કે આ પહેલી બેટરી જે આપેલી છે એના બે છેડા વચ્ચે સ્થિતિમાનનો તફાવત, ટર્મિનલ વોલ્ટેજ, જેને આપણે અહીં લખવાના વી બરાબર એપ્સેલોન માઇનસ I R અનુસાર એપ્સેલોન વન માઇનસ પ્રવાહ કેટલો પસાર થાય છે અહીં? આઈ જેટલો, બરાબર? અને એનો આંતરિક અવરોધ કેટલો છે? Small R one. તો epsilon one minus I R one વડે આને લખી શકાય વી એ બી, એટલે કે એ અને બી વચ્ચે સ્થિતિમાનનો તફાવત, બરાબર? એ જ પ્રમાણે હવે બી અને સી વચ્ચે લખવું હોય તો વીબીસી લખાય, જેને આપણે વીબી માઇનસ વીસી વડે દર્શાવવાના, બરાબર? તો હવે આ ઉપર લખ્યું સમીકરણ એક લખ્યું છે એ પ્રમાણે આપણે ફરી એકવાર બી અને સી વચ્ચે લખીએ તો epsilon two minus I R two, આ સૂત્ર આ પ્રમાણે લખી શકાય, બરાબર? બે સમીકરણ આપણે પહેલાં અને આ જે બીજો કોષ આપેલો છે, બરાબર, એના માટે લખી દીધા. હવે એથી સી વચ્ચે આ બે બિંદુ વચ્ચે આપણે જો લખવા માંગીએ તો શું લખી શકાય? તો વી એ સી, અને વી એ સી એટલે શું લખાય? તો વી એ બી અને પ્લસ વીબીસી. આવી રીતે સાબિતી આપીએ તો એ અને સી બિંદુ વચ્ચે સ્થિતિમાનનો તફાવત લખી શકાય. હવે જેમ વી એ બી બરાબર વી એ માઇનસ વીબી લખ્યું, વીબીસી બરાબર વીબી માઇનસ વીસી લખ્યું, એમ વીએસી બરાબર શું લખાય? તો લખી શકાય વી એ માઇનસ વીસી. વી એ બીની કિંમત તો અહીં ઉપર લખેલી જ છે આપણે વી એ માઇનસ વીબી, તો એ જ લખીએ વી એ માઇનસ વીબી, બરાબર?
પ્લસ વીબીસીની કિંમત કેટલી છે? તો વીબી માઇનસ વીસી જેટલી. તો અહીં લખીએ આપણે વીબી માઇનસ વીસી. હવે એના આ જે મૂલ્યો આપેલા છે સમીકરણ એક અને બે, એ પ્રમાણે મિત્રો અહીં લખીએ આપણે તો શું લખી શકાય? માટે વીએ માઇનસ વીબી બરાબર સમીકરણ એક પ્રમાણે લખાય epsilon one minus I R one, બરાબર? અને એ જ પ્રમાણે વીબી માઇનસ વીસી બરાબર લખવું હોય તો સમીકરણ બે પ્રમાણે લખી શકાય epsilon two minus I R two, બરાબર? હવે વીએ માઇનસ વીસી બરાબર એપ્સાયલોનવાળા જે પદો છે મિત્રો એને આપણે એક તરફ લખીએ અને આઈઆર વન અને આઈઆર ટુવાળા જે પદો છે એમાંથી આઈને સામાન્ય કાઢી અને આર ટુવાળા પદોને આપણે એક તરફ લખીએ. તો આ સમીકરણ આવું લખી શકાય કે epsilon one plus epsilon two, બરાબર? I R one અને આઈઆર ટુમાંથી માઇનસ આઈને સામાન્ય કાઢીએ તો કૌંસમાં લખી શકાય R one plus R two. આને સમીકરણ નંબર ત્રણ આપી દો. તો પહેલી જે આપણને પરિપથ આપેલો છે એના ઉપરથી આવી કિંમત વીએ માઇનસ વીસીની લખી શકાય. હવે જુઓ, આ જે સંયોજન બંને કોષોનું આપેલું છે, એટલે કે આકૃતિ બે, આ જે બીજો પરિપથ આપેલો છે એના ઉપરથી લખવું હોય તો શું લખી શકાય? તો લખીએ આપણે કે વીએસી એટલે કે વીએ માઇનસ વીસી અને બરાબર લખવું હોય તો એ જ સૂત્ર ટર્મિનલ વોલ્ટેજ વી બરાબર એપ્સાયલોન માઇનસ આઈઆર વાળું જે સૂત્ર છે એ પ્રમાણે લખીએ તો આ સૂત્રમાં એપ્સાયલોનની કિંમત શું લખવાના આપણે? એપ્સાયલોન ઇક્વિવેલન્ટ, અને આર માટે શું લખવાના? આર ઇક્વિવેલન્ટ લખવાના, બરાબર? તો લખીએ આપણે એપ્સાયલોન ઇક્વિવેલન્ટ માઇનસ પ્રવાહ તો એ જ છે મિત્રો જે પરિપથ એકમાં પસાર થતો હતો, તો અહીં આપણે પ્રવાહ આઈ જેટલો ધ્યાનમાં લઈશું, બરાબર? તો એપ્સાયલોન ઇક્વિવેલન્ટ માઇનસ આઈ અને અવરોધ કેટલો છે? તો આર ઇક્વિવેલન્ટ જેટલો છે. આને સમીકરણ નંબર ચાર આપી દો, બરાબર? હવે જુઓ, સમીકરણ ત્રણમાં અને સમીકરણ ચારમાં ડાબી બાજુ સમાન છે V A minus VC, V A minus VC, તો જમણી બાજુ સમાન બતાવી શકાય. તો જમણી બાજુ જ્યારે સમાન બતાવશો ત્યારે જો એપ્સાયલોન ઇક્વિવેલન્ટ જે પદ આપેલું છે આની અંદર, એના સમકક્ષમાં અહીં શું લખાયેલું છે? Epsilon one plus epsilon two લખાયેલું છે, બરાબર? અને એ જ પ્રમાણે આઈના સહગુણકમાં આઈના સહગુણકમાં તમે ધ્યાનથી જુઓ, આ આર ઇક્વિવેલન્ટ ધ્યાનમાં લીધેલું છે, તો એના બદલામાં અહીં શું લખાયેલું છે? R one plus R two. તો હવે સીધી કિંમતોને આપણે અહીં સરખાઈ અને આવું લખી શકીએ કે સમીકરણ ત્રણ અને ચાર મુજબ, સમીકરણ ત્રણ અને ચારને સરખાવતા શું લખી શકાય? તો એપ્સાયલોન ઇક્વિવેલન્ટ બરાબર epsilon one plus epsilon two. અને એ જ પ્રમાણે આર ઇક્વિવેલન્ટ બરાબર શું લખાય? R one plus R two. તો જ્યારે બે જ કોષોની વાત થતી હોય એ વખતે સમતુલ્ય ઈએમએફ આટલું મળશે અને સમતુલ્ય આંતરિક અવરોધ આર ઇક્વિવેલન્ટ બરાબર R one plus R two મળી શકે. પણ આ તો ફક્ત બે જ કોષોની વાત કરી. જો એન કોષો જોડાયેલા હોય તો એના માટે શું? તો નીચે લખીએ આપણે કે જો એન કોષોનું જોડાણ થયેલું હોય, કેવું જોડાણ? શ્રેણી જોડાણ, ત્યારે શું લખી શકાય મિત્રો? એપ્સાયલોન ઇક્વિવેલન્ટ બરાબર epsilon one plus epsilon two plus epsilon three up to dash epsilon N. N જેટલા ઈએમએફને આપણે અહીં સરવાળામાં લખી શકીએ. અને એ જ પ્રમાણે આર ઇક્વિવેલન્ટ બરાબર R one plus R two plus R three plus up to dash R N. તો આ પ્રમાણે બે કરતાં વધારે ઈએમએફ ધરાવતી બેટરી એકબીજા સાથે શ્રેણીમાં જોડેલી હોય તો એના માટે સમતુલ્ય ઈએમએફ અને સમતુલ્ય આંતરિક અવરોધના સૂત્રો આ પ્રમાણે મેળવી શકાય. હવે જો મિત્રો શ્રેણી જોડાણમાં જે જોડાણ કરેલું હતું એમાં ટર્મિનલને જો બદલી દેવામાં આવે, એટલે કે આપણે જે જોડાણ જોયું હમણાં એ જોડાણ કંઈક આ પ્રમાણે હતું, એ બી અને સી વચ્ચેનું જે જોડાણ હમણાં આપણે જોયું એ કંઈક આ પ્રમાણે જોયું હતું, બરાબર? પરંતુ હવે આપણે એ જોડાણને બદલી અને કંઈક આ પ્રમાણે કરીએ કે આ જે છેડો છે, બરાબર, એને આપણે નાનો કરીએ અને જમણી બાજુનો જે છેડો છે એને આપણે આ પ્રમાણે મોટો કરી દઈએ. આ છેડાને મોટો કરીએ, આ છેડાને નાનો કરીએ, બરાબર? દિશા સેલની જે હતી એને ઉલટાવી દઈએ. તો આની અંદર પ્રવાહની દિશા આપણે કઈ દિશામાં બતાવી હતી? આ દિશામાં હતી ને પ્રવાહ આઈ. હવે પ્રવાહ આનો પણ આ દિશામાં જ છે. તો હવે શું કરીશું આપણે? તો એપ્સેલોન વન એપ્સેલોન ટુ, આનો આંતરિક અવરોધ આર વન હતો, આનો આંતરિક અવરોધ આર ટુ. તો યાદ રાખો કે જો ધનમાંથી નીકળતું હોય તો એના માટે આપણે પ્લસ લઈશું, પણ અહીં ઋણમાંથી પ્રવાહ નીકળતો હોય તો એના માટે આપણે ઈએમએફને માઇનસ દર્શાવીશું, બરાબર? આ પ્રમાણેની સિચ્યુએશન હોય તો આમાં ઈએમએફને માઇનસ લેવું પડશે. તો એની સાબિતી કેવી રીતે આપીશું? તો યાદ રાખો, પહેલાં આની સમતુલ્ય સર્કિટ દોરી દઈએ. તો એની સમતુલ્ય સર્કિટ આ પ્રમાણે એ છેડો, બરાબર, એનું સી છેડા વચ્ચે એપ્સેલોન ઇક્વિવેલન્ટ અને આર ઇક્વિવેલન્ટ આ પ્રમાણે દર્શાવી દઈએ. હવે હમણાં જેમ વાત કરીએ એ પ્રમાણે વી એ બી એને શું લખી શકાય? વી એ માઇનસ વીબી બરાબર epsilon one minus I R one લખાશે, સમીકરણ નંબર એક. એ જ પ્રમાણે વીબીસી આ બે છેડા વચ્ચે લખવાનું થાય તો શું લખવાનું આપણે? એ જ લખાશે, વીબી માઇનસ વીસી, પણ અહીં આપણે ધ્યાન રાખીશું એપ્સેલોન ટુ માઇનસ લખાશે અને બાકીનું પદ એમનું એમ જ આવશે I R two, સમીકરણ નંબર બે. હવે એ અને સી વચ્ચેનું સમતુલ્ય સ્થિતિમાનનો તફાવત લખવા માટે આપણે લખીએ વી એ સી બરાબર V A B plus V B C. હવે વીએસી એટલે V A minus V C, V A B ઉપર લખેલું છે V A minus V B plus V B minus V C, V B minus V C. માટે V A minus V C, V A minus વીબીની કિંમત કેટલી છે? Epsilon one minus I R one, બરાબર, અને પ્લસ વીબી માઇનસ વીસીની કિંમત minus epsilon two minus I R two, બરાબર. હવે આમાંથી જેમ આપણે એપ્સેલોન વન અને આર વન આ જે પદો હતા એની પેર બનાવી હતી, એ પ્રમાણે આની અંદર પણ લખીએ તો શું લખી શકાય? એપ્સેલોન વન, પહેલાંમાં પ્લસ લખાતું તો આમાં માઇનસ લખાશે, epsilon one minus epsilon two, બરાબર. અને બીજા પદમાં આઈ માઇનસ સાથે બહાર કાઢીએ તો કૌંસમાં લખાશે R one plus R two, બરાબર. હવે ઇક્વિવેલન્ટ સર્કિટ છે એની અંદર લખવા માટે આવું લખી શકાય કે ભાઈ વી બરાબર એપ્સેલોન માઇનસ આઈઆર પ્રમાણે વી એ સી બરાબર વી એ માઇનસ વીસી બરાબર epsilon equivalent minus I R equivalent. હવે સમીકરણ જે અહીંયા આપેલા છે એમને સરખાવીએ તો ધ્યાનથી જુઓ, આની અંદર એક સમીકરણ આ છે, બરાબર, અને બીજું સમીકરણ વી એ માઇનસ વીસી. આ આ બંનેને આપણે જમણી બાજુ સરખાવીએ. કેમ? કારણ કે ડાબી બાજુ સમાન છે, બરાબર. તો બંનેની જમણી બાજુ સરખાવીએ તો આપણને અહીં પદ મળશે. શું મળે? Epsilon one minus epsilon two, આ બરાબર એપ્સેલોન ઇક્વિવેલન્ટ મળશે, બરાબર ને? આ પદને આપણે આ પદ સાથે સરખાવી શકીએ અને એ જ પ્રમાણે આર ઇક્વિવેલન્ટ જે છે એના બરાબર શું લખી શકાય? R one plus R two. તો R one plus R two બરાબર આર ઇક્વિવેલન્ટ. તો આગળની થિયરીમાં જે પ્લસ સાથે લખાતું હતું એ આની અંદર માઇનસ સાથે લખાશે, બરાબર? તો યાદ રાખીશું આપણે કે જ્યારે આના ઈએમએફ માટે ટર્મિનલ જે છે એને ઉલટાવવામાં આવશે તો આપણો જે જવાબ છે એ આ પ્રમાણે બદલાઈ શકે છે.